ત્યારે દ્રૌપદી રડતા હતા, સ્મશાન તરફ લઈ જતા હતા, એક પણ વ્યક્તિ બોલી ન શક્યા. અજ્ઞાતવાસમાં કદાચને પકડાઈ જશું તો, એટલે પાંડવો પણ મૌન હતા. પણ બધાને અવાજ કરી કરીને કહેતા હતા કે મને કોઈ બચાવો, મને કોઈ બચાવો. પાંડવોને જ્યારે અજ્ઞાતવાસનું તેરમું વર્ષ હતું, ધૌમ્ય ઋષિની બાર વર્ષ સુધી તો એની સાથે રહ્યા. કહ્યું કે અમે તમને કથાઓ સંભળાવશું ને કથા સાંભળવાથી તમારા જપ કરશું, તમે ચિંતા ન કરો, અમારી ફરજ છે કે તમને છોડીને અમારે જવા ન જોઈએ. પણ અજ્ઞાતવાસ હતો તેરમો, ત્યારે બધા અલગ અલગ રીતે બધા પાંડવોએ વેશ ધારણ કર્યા અને ત્યારે ધૌમ્ય આદિ ઋષિઓ એને છોડીને જતા રહ્યા છે. અને ત્યારે બધા રહી ગયા. અને જ્યારે કીચકનો વધ કર્યો, દ્રૌપદીની આખી લાંબી ઘટના છે પણ એમાં નહીં જશું. જ્યારે કીચકને માર્યો, કીચક વિરાટ રાજાનો સાળો હતો અને વિરાટનું જેટલું નહોતું ચાલતું એટલું કીચકનું ચાલતું હતું. એને સૌથી વધારે સુદેક્ષણા નામથી લઈને દ્રૌપદી ત્યાં હતા. દ્રૌપદીને ખૂબ ગમી ગયા હતા. વારંવાર એની સાથે દુર્વ્યવહાર કરતો હતો. ને એક દિવસ તો એવું પણ થયું કે ભર બજારમાં એને મુખમાં લાત મારી છે દ્રૌપદીને, અને એના મુખમાંથી રુધિર નીકળી ગયું છે. અને એણે ભીમને કહ્યું કે તમે મારા પતિ નથી, તમે મારું રક્ષણ નહીં કરી શકો. પાતિ ઇતિ પતિ, રક્ષણ કરે ને તો પતિ કહેવાય. અને ભીમે નક્કી કર્યું કે કીચકને મારવાનો છે. અને જ્યારે કીચકને મારવા માટે એમણે કહ્યું કે એક જગ્યાએ એમને બોલાવો નૃત્યશાળામાં. ભીમ પોતે શૃંગાર ધારણ કરીને બેઠા છે, શૈયા ઉપર સૂઈ ગયા છે, અંધારું હતું અંતપુરમાં. અને એ સમયે જ્યારે કીચકને બોલાવવામાં આવ્યો છે અને કીચકને છાતી ઉપર બેસી વાળ પકડી અને એવા મસ્તકો પછાડ્યા છે, એનું ગળું દબાવી દીધું છે, એની જે કમર ઉપર એવા ગોઠણ રાખીને ગળું દબાવી દીધું છે, ઢસડો છે ભીમે. એના હાથ, પગ, મસ્તક બધા અંગો એવા મુક્કા માર્યા છે કે અંદર ઘુસાડી દીધા છે. મસ્તક, બંને હાથ, બંને પગ, એક માંસનો લોંદો બનાવી નાખ્યો છે. એવી મુષ્ટિકા મારી ભીમે, આમ માથું પણ અંદર જતું રહ્યું છે, બંને હાથ, બંને પગ, આમ માંસનો લોંદો બની ગયો. અને દ્રૌપદીને ગોટો બતાવ્યો અને પગથી એવો દબાવ્યો કે પાકશાળામાં જતા રહ્યા અને કીચકને ગાંધર્વોએ મારી નાખ્યો છે. દ્રૌપદીના પાંચ, આ દ્રૌપદી જે સૈરંધ્રી દાસીના રૂપમાં હતી, વારંવાર સુદેક્ષણા નામ હતું, કહેતી કે મારા પાંચ પતિઓ છે, ગાંધર્વો છે, આને જ મારી નાખી છે. એટલે જે એની સાથેના એકસો ને પાંચ ઉપકીચકો હતા, આ કીચક સિવાયના પણ એકસો ને પાંચ ઉપકીચકો હતા. અને આ ઉપકીચકો કહ્યું કે આના કારણે થયું છે, આપણા ભાઈની જે લાશ છે અર્થી સાથે દ્રૌપદીને પણ બાંધો, આ ચારુ દેશણાને પણ બાંધો, આ સુદેક્ષણાને બાંધો, આ સૈરંધ્રીને, આ નોકરાણીને, આ દાસીને બાંધો, જે દાસી તરીકે કામ કરતી હતી. અને દ્રૌપદીને જ્યારે એની સાથે બાંધવામાં આવ્યા, સંદેશો ફેલાવવામાં આવ્યો કે મનુષ્ય જેટલા કોઈ પણ મનુષ્ય છે આ સૈરંધ્રીના કારણે થયું છે, તો અમે આને અગ્નિ સંસ્કાર ભાઈને આપશું, એની સાથે આને સળગાવી દેશું. બળપૂર્વક પકડી અને બાંધી દીધા છે દ્રૌપદીને. ત્યારે દ્રૌપદી રડતા હતા, સ્મશાન તરફ લઈ જતા હતા, એક પણ વ્યક્તિ બોલી ન શક્યા. અજ્ઞાતવાસમાં કદાચને પકડાઈ જશું તો, એટલે પાંડવો પણ મૌન હતા, પણ ભીમ મૌન ન રહી શક્યા. બધાને અવાજ કરી કરીને કહેતા હતા કે મને કોઈ બચાવો, મને કોઈ બચાવો. પણ એક સમયે કોઈ પણ આર્તવાણી સાંભળી છે, જય, જયંત, વિજય, જયતસેન, જયદ્રબલ, આ બધા હતા. એને લઈ જતા હતા બધા સ્મશાન ઉપર એક આર્ય નારીને બેસાડીને. દ્રૌપદી રડતા હતા, કોઈ ના આવ્યા, પણ ભીમ રહી ન શક્યો. ભીમ સ્મશાનમાં ઊભા હતા. સ્મશાનની અંદર એક તાડનું વૃક્ષ સુકાયેલું હતું. વૃક્ષની ઊંચાઈ દસ વ્યામ હતી, બે હાથ જેટલી લંબાઈ હતી. એ વ્યામનું વૃક્ષ હાથમાં લઈને, તાળનું વૃક્ષ હાથમાં લઈને, બે હાથ જેટલું લાંબુ હતું ને લઈને ભીમ પોતે ઊભા હતા. જેવા એ આવ્યા છે એકસો ને પાંચ ભાઈ, અને એ સમયે ખંભા ઉપર રાખ્યું હતું, જેવા એકસો ને પાંચ ભાઈ આવ્યા, કોઈને માથામાં, કોઈને હાથમાં, કોઈને પગમાં, જમીનમાં ખુસાડ ખૂચાડી દીધા, એવા માર્યા છે. અહીંયા અહીંયા એકસો ને પાંચ ને એક સાથે બધાનું રામ નામ સત્ય થઈ ગયું છે. અને આ સમાચાર મળ્યા છે કે કોઈ વ્યક્તિએ એકસો ને પાંચ ઉપકીચકોને માર્યા અને કીચક પણ દસ હજાર લોકોનું બળ જેના હાથમાં હતું એને મારી નાખ્યા છે. આ દુર્યોધનની સભામાં વાત થઈને ગુપ્તચરોએ કૌરવોને વાત સંભળાવી છે. ત્યારે બધાએ કહ્યું કે આ બીજા કોઈ હોય નહીં, દસ હજાર હાથીનું બળ તો એકલા કીચકમાં હતું અને એને મારે તો એ ભીમ જ હોય, બીજું કોઈ હોય જ નહીં. પાંડવોને પકડવા હોય તો સરળ છે. એ સમયે એક ત્રિગર્ત દેશનો રાજા, જેનું નામ હતું સુશર્મા, એણે કહ્યું કે આપણે એક કામ કરીએ. અને આ સુશર્માએ નક્કી કર્યું કે જો પાંડવો હશે ને એ સાચા ક્ષત્રિયો છે, આપણે ક્ષત્રિય સમાજમાં જ કથા કરી રહ્યા છે, અને ક્ષત્રિય છે, ક્ષત્રિયનો દીકરો એ જો ગાય ઉપર કંઈ થાય તો એ રહી ન શકે. આપણે એક કામ કરીએ, એની પાસે ગૌધન છે, ગૌધનને આપણે અંદરો અંદર વેચી લેશું, ભરપૂર આપણું રાષ્ટ્ર છે એ ભરપૂર ધનધાન્ય વાળું થઈ જાય, ને આપણે આક્રમણ કરીએ અને ગાયોને લૂંટી લઈએ, ગૌધન વાળી લઈએ. સહમતિ થઈ ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, કારણ કે દુર્યોધન કહી દે એટલે તો પિતામહ ભીષ્મ તો ગાદીને સમર્પિત હતા. ગાદીને સમર્પિત, ગાદી ઉપર જે પણ બેસે, કટપ્પાનું ચરિત્ર મહાભારતના પિતામહ ભીષ્મમાંથી લેવામાં આવ્યું છે.
એણે વચન જ આપ્યું હતું દાસરા ઢીમરને કે જાઓ, તમારી દીકરીનો દીકરો જ ગાદીપતિ બનશે. તારો દીકરો ગાદીપતિ બનશે કે હું લગ્ન જ નહીં કરું, કે લગ્ન નહીં કરું પણ કાલ સવારે તું મારા દીકરાની ગાદી ઉપર બરાબર રહેવા, પણ એક એ ગાદી ઉપર જે પણ બેસે એને હું સમર્પિત રહે આ જીવન. એ ગાદી ઉપર જે પણ બેસે એને સમર્પિત, એ આદેશ કરે. એટલે પાંડવો સાથે પિતામહ ભીષ્મ ન રહ્યા, ગાદીને સમર્પિત હતા. આ બધા એ બે ટુકડીમાં હરણ કરવા માટે અલગ અલગ વિભાગો પાડ્યા છે. અને જ્યારે કોલાહલ સાંભળ્યો છે, ધૂળ ઉડી છે, ગાયોના રક્ષકો માટે કહ્યું છે કે આપણી ગાયોને હરણ કરીને લઈ જાય છે. અને એ સમયે વિરાટના ભાઈ શતાની કે કવચ ધારણ કરીને બધાને એકત્રિત કર્યા છે. એ બધાને કહ્યું કે અત્યારે ગાયો ઉપર આક્રમણ છે એટલે બધા તૈયાર થઈ જાઓ. કંકદેવ તમે પણ તૈયાર થઈ જાઓ. યુધિષ્ઠિર કંકના રૂપમાં હતા, બલવલના રૂપમાં ભીમ હતા, તંતીપાલના રૂપમાં, ગોપાલકના રૂપમાં, અશ્વપાલકના રૂપમાં, ગ્રંથિકના રૂપમાં, બધા અલગ અલગ, બધાને કહ્યું તૈયાર થઈ જાઓ. આપણે બધા ક્ષત્રિય છે ને ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક કહેવાય, આપણે આપણે રક્ષણ કરવું જોઈએ. બધા નીકળી ગયા છે. શતાની કે બધાને બોલાવી બોલાવી રથ ઉપર બેસાડી દીધા છે અને બધા લોકો નીકળી ગયા છે યુદ્ધ કરવા માટે. પણ અર્જુન નીકળી શકે એમ નતો, બ્રેહનલા બનેલા હતા, કેમ જઈ શકે? પણ હવે બધા લોકો અહીંયા એક તરફની એક ટુકડી સુશર્મા સાથે હતી ને બીજી ટુકડી એક તરફ કૃપાચાર્ય, અશ્વત્થામા, શકુની, દુશાસન, વિવંશતિ, વિકર્ણ, ચિત્રસેન, ભીષ્મ, દ્રોણ, કર્ણ, આ બધા એક હજારે સાઠ હજાર વિરાટની ગાયોને લઈને જતા, સાઠ હજાર ગાયો લઈને જતા હતા. આ તરફ ઉત્તરા અને ઉત્તર બે સંતાનો હતા વિરાટ રાજાના. ઉત્તરને ખબર પડી કે મત્સ્ય નરેશ વિરાટની અનુપસ્થિતિમાં મારે ભાર સંભાળવો પડશે. વિરાટ રાજા પોતે લડવા માટે ગયા તો રાજ્યનો ભાર કોણ સંભાળે? એટલે દીકરા ઉત્તરે એનો ભાર સંભાળ્યો છે. અંતપુરમાં સ્ત્રીઓની વચ્ચે બેસીને ગપાષ્ટકમ લગાડતા હતા. આ તો પિતાજી ગયા, બાકી મને મોકલો હોત તો હું અહીંયા યુદ્ધ કરી શકે, હું આમ કરી નાખે, હું તેમ કરી નાખે. રણાજીરે આ તો ધનંજયે હાટકસમ પરીક્ષા, આ તો પરીક્ષા સોનાની પરીક્ષા સોનામાં થાય. અને રણાજીરે શસ્ત્રભૃતામ પરીક્ષા, શાસ્ત્ર વેદતા કોણ છે, શસ્ત્ર કોણ ચલાવી શકે, એ રણાજીરે રણ મેદાનમાં કોણ સુરવીર છે, શસ્ત્ર ચલાવી શકે, એની પરીક્ષા થાય. વિદ્યાવતે ભાગવત, વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા, વિદ્યાવાન કોણ છે એની પરીક્ષા ભાગવતમાં થઈ જાય. ખાલી ભાગવતની કથાઓ કહેવામાં નહીં, ભાગવતના રહસ્યો કહેવામાં. વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા.
ધનંજયે હાટક સંપરીક્ષા, રણાજીરે શાસ્ત્ર ભૃતામ પરીક્ષા, વિપત્તિ કાલે ગૃહિણી પરીક્ષા. આ બધાની પરીક્ષાઓ થઈ જાય. આ ગપાષ્ટકમ લગાડતા હતા ત્યારે બ્રેહન્નલા બનેલા અર્જુનને એવું થયું કે હું જલ્દી કેમ જાઉં. એને બરાબર આ મોકો મળી ગયો. એને ઈશારો કર્યો દ્રૌપદીને. દ્રૌપદીએ સૈરંદ્રીના રૂપમાં, એક દાસીના રૂપમાં હતી, એમણે કહ્યું કે આપ બધું જીતી શકો તો યુદ્ધમાં જાઓ, એક વખત અમારે પણ જોવું છે, જેટલા પણ લોકો છે એ બધા લોકોને હરાવીને તમે આવો તો અમે માનીએ એમ. આપણે કહ્યું હું જાઉં, પણ હવે અત્યારે ક્યાં છે, બધા જતા રહ્યા છે, હું એક રહ્યો છું, મને કોઈ સારો સારથી નથી. બ્રેહન્નલાએ આમ કર્યું. અર્જુને ઈશારો કર્યો. દ્રૌપદી કહે કે આ બ્રેહન્નલા છે ને એ અર્જુનનો સારથી હતો પેલા, એને મોકો આપો તો એ થાય ને. બધાએ ખાંડવ વન સળગાવ્યું ત્યારે અર્જુનના સારથી તરીકે આ બ્રેહન્નલા હતો. ઉત્તરા બીજી સખીઓ સાથે હતી અને ઉત્તરા હતી એટલે એને કૌરવોના નામે કોમળ વસ્ત્ર લઈને આવજો. અર્જુનના સારથી બન્યા હોય, નગારા જોયા છે, અર્જુનના સારથી તમારી સાથે આવે છે. બ્રેહન્નલાએ રથ લીધો છે અને ઉત્તરાએ ઉત્તરને એના ભાઈને કહ્યું કે એક વખત અમારે વિજય તમારો જોવો છે, જેટલા લોકો છે એના ઉપવસ્ત્ર લઈને આવજો તો અમે સમજી લેશું કે તમારો વિજય થયો છે. અને રથ ઉપર જ્યારે બેસી તો ગયા નિપુણતાપૂર્વક, પણ જ્યારે આગળ ગયા તો નગારાઓ વાગ્યા છે, દાંડીઓ વાગી છે, રણસિંગાઓ વાગ્યા છે. અને યુદ્ધના મેદાનમાં જ્યારે આવો અવાજ થાય એટલે મોટા ભાગના લોકો છે, જેટલા પણ લોકો એક વખત ગડગડા થઈ જાય. એ તો યુદ્ધના મેદાનમાં જવું કઈ સામાન્ય વાત છે નહીં. હાહાકાર થતો હતો, ક્યાંક તલવારોથી યુદ્ધ થતું હતું, ક્યાંક કોઈના મસ્તકો કપાતા હતા, ક્યાંક બાણોની વર્ષા થતી હતી. એક લાખ ધનુષ્યો નો વરસાદ થતો હતો, તીરોનો આકાશમંડળમાં. અને એ સમયે આપણે જોયું છે કે ઓહો, આપણે તો ગાજા વાગી ગયા છે. તત્કાલ નીચે ઉતરી ગયા, રથમાંથી કૂદકો મારી ગયા અને પાછળ કૂદકો અર્જુને લગાવ્યો છે. સ્ત્રી વેશમાં એ બ્રેહન્નલા બનેલા હતા, એની પાછળ પાછળ દોડ્યા અને પાછળ પકડી સો જ કદમ જવા દીધા છે અર્જુનજી. પાછા રથમાં બેસાડ્યા અને રથમાં લઈ અને સીધા પહોંચી ગયા એક શમીના વૃક્ષ પાસે, જ્યાં બધા હથિયારો પાંડવોએ રાખ્યા હતા અજ્ઞાતવાસમાં. અને શમીના વૃક્ષ ઉપર ચડી અર્જુને અર્જુને પેલા પેલા પ્રત્યંચા ચડાવી છે બાણની, ગાંડીવની. અને પછી ગાંડીવ એક સાથે ટંકાર કર્યો છે કે આ તો આખા કૌરવોની સેનામાં પ્રત્યંચાનો અવાજ આવ્યો છે કે આ અર્જુનની જ હોઈ શકે. હાહાકાર થઈ ગયો છે.
રણસિંહ વાગે સુતા જાગે, રણસિંહ વાગે સુતા જાગે, કાયર ભાગે મારે ધમધમતે ધરતે ભોજ ફરતે વિનાશ કરતે તે પડે. રણ સિંગા વાલે સૂતા જાય કાયર ભાગે પડે, ધમધમતી ધરતી ભોજ ફરતે વિનાશ કરતે તે પડે. જનની રાજાયા કવિ ગાયા લાખ વિરલા પડે, મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે, ભાઈ મર્દ કસુંબલ રંગ ચડે.
રથમાંથી નીચે ઉતરી ગયો ત્યારે અર્જુનને સો કદમ અર્જુને ચાલવા દીધા પછી તો આણે પ્રલોભનો આપ્યા હતા કે હું તમને સો સોના મહોર આપી, તમને વૈદુર્ય મણી આપીશ, મને છોડી દો. પણ અર્જુને ધરારથી બેસાડીને કહ્યું કે ઉપર ચડ. શમીના વૃક્ષ ઉપર ચડાવ્યો અને પછી ગાંડીવની પ્રત્યંચા ચડાવી અને અવાજ કર્યો એટલે મોટા ભાગના લોકો ડરી ગયા છે. અને ત્યારે આ ગાંડીવ એ હતું એક લાખ ધનુષ્યો બરાબરનું એક ધનુષ્ય એટલે આ ગાંડીવ હતું. સૌથી પહેલા ગાંધર્વોએ એની પૂજા કરી હતી. પૂર્વમાં પૂર્વકાળમાં એક હજાર વર્ષો સુધી બ્રહ્માજીએ જેને ધારણ કરી રાખ્યું હતું. પાંચસો ને ત્રણ વર્ષ સુધી પ્રજાપતિઓએ જેની પૂજા કરી, જેને ધારણ કરી રાખ્યું. પંચ્યાસી વર્ષ સુધી ઇન્દ્રએ, સોમાદિ દેવતાઓએ પાંચસો વર્ષ, વરુણે સો વર્ષ અને પાસઠ વર્ષ સુધી અર્જુને જેની પૂજા કરીને આ ધારણ કર્યું. એવું મધ્ય ભાગ સોનાથી મઢેલો હતો ગાંડીવનો. ભીમનું ધનુષ્ય, ઇન્દ્રગોપ કીટનું ચિત્રથી અંકિત, બધાના ધનુષ્યની નિશાનીઓ આપી છે. પણ અર્જુને જ્યારે આમ લગાવ્યું ત્યારે એમણે કહ્યું કે તમે કોણ છો? ત્યારે બ્રેહનલામાં બનેલા અર્જુને કહ્યું કે હું અર્જુન છું. આમને વિશ્વાસ ના આવ્યો કે બ્રેહનલા બનીને જે ઉત્તરાને નૃત્ય શીખવાડતા હતા એ આ ધનુષ્ય થોડા ચલાવી શકે અને આ અર્જુન થોડા હોય. કે જો તમે અર્જુન હોય તો મને બતાવો. અર્જુનના દસ નામો છે અને આ દસ નામોનો મહિમા છે. આજે પણ તમારા બળદ કે તમારી ગાયો કે બીમાર હોય તો અર્જુનના દસ નામ ભોજપત્રમાં લખી ને ભાઈ જો એના જ્યાં હોય ત્યાં દાટી દેવામાં આવે કે એને બાંધી દેવામાં આવે પગમાં, તો એક પ્રકારનો ખરજનો રોગ આવતો. પેલા ખરજનો રોગ આના દૂર થઈ જતો. અર્જુનના નામમાં એટલો પ્રતાપ છે. કહ્યું કે બધા નામ કહી દો, તમે દસે દસ નામ કહી દો અને દસે દસ નામ તમે અર્થ સાથે કહી દો તો હું સમજુ. ખાલી નામ છે એમ નહીં, અર્થ સાથે કહી ગયો. અને એ સમયે અર્જુને એકાગ્ર માનસો ભૂતવા, એકાગ્ર થઈને અર્જુને કહ્યું કે એકાગ્ર થઈને સાંભળજો, શૃણુ સર્વમ સમાહિત, હું તને સંભળાવું છું. ને અર્જુન પોતાના દસે દસ નામ અર્થ સાથે બોલી ગયા છે. અર્જુન ફાલ્ગુનો જિષ્ણુ
અર્જુન ફાલ્ગુનો જિષ્ણુ કિરીટે શ્વેતવાહનઃ બિભત્સુર્વિજયઃ કૃષ્ણઃ સવ્યસાચી ધનંજય.
કિરીટી શ્વેતવાહન બીભત્સુર્વિજય કૃષ્ણ સવ્યસાચી ધનંજય. અર્જુનના દસ નામ છે. પેલું એલું નામ છે ધનંજય. ધનંજયનો અર્થ થાય છે ધન બધા પાસેથી લઈ લીધું હતું. ધન જીતી અને ધન લઈ લીધું હતું. જીતીને ધન લીધું એટલે ધનંજય નામ પડ્યું છે. બધા લોકો પાસે ઘણા બધા ઉપર આક્રમણ કરીને ભગવાને જ્યારે જીતવા માટે નીકળ્યા હતા બધી બાજુ, બધા પાસેથી ધન લઈ બધાને જીતીને ધન લીધું એટલે ધનંજય નામ છે. અને હું હરા હરાવ્યા વિના યુદ્ધમાં પાછો જ નથી આવતો. કોઈને પણ સામેવાળા વ્યક્તિને હરાવ્યા વિના હું પાછો જ ન આવું એટલે મારું નામ વિજય પણ છે. મારી પાસે શ્વેત રંગના ઘોડો હોવાથી મારું એક નામ છે શ્વેત વાહન. મારો જન્મ જ ઉત્તરા ફાલ્ગુનીમાં થયો છે એટલે મારું એક નામ છે ફાલ્ગુન. અર્જુનનો જન્મ હેપી બર્થડે ઉત્તરા ફાલ્ગુનીના દિવસે છે. દાનવો સાથે યુદ્ધ કરતા કરતા ઇન્દ્રએ મને કિરીટ મુકુટ આપ્યો એટલે કિરીટી પણ એક મારું નામ છે. યુદ્ધ સમયે ઘૃણિત કર્મ હું કરતો જ નથી. એક પણ ઘૃણાસ્પદ કર્મ હું યુદ્ધમાં નીચું કામ કરું જ નહીં. નિયમ છે કે ધર્મ જાણનારો વ્યક્તિ ન હંતિ રિપુમ ધર્મવિદ. ધર્મ જાણનારો વ્યક્તિ એટલા લોકોને મારે નહીં. ધર્મવિદ, ધર્મ જાણનારો માણસ ન હંતુમ એ કદાચ રિપુમ ન હંતુમ, એ સામે શત્રુ હોય તો એ મારે નહીં. કદાચ અસાવધાન વ્યક્તિ મત્તમ પ્રમત્તમ ઉન્મત્તમ સુપ્તમ બાલમ સ્ત્રિયમ જડમ પ્રપન્નમ વિરથમ ભીતમ ન હંતિ રિપુમ ધર્મવિદ. ધર્મ જાણનારો માણસ એટલા લોકો ઉપર આક્રમણ ન કરે. મત્તમ અસાવધાન, પ્રમત્તમ ગાંડો માણસ, આ અસાવધાન માણસ, મત્તમ એટલે અસાવધાન, એટલે તો યુદ્ધ કરવા પહેલા કહે સાવધાન. એવા વ્યક્તિ ઉપર, ઉન્મત્ત ગાંડા ઉપર નહીં. પ્રમત્તમ છલકાયેલો હોય, કઈ હોય નહીં ને સીધો ચડી ગયો હોય એમને, એવા વ્યક્તિ ઉપર પણ ધર્મ જાણનારો માણસ આક્રમણ ન કરે. સુપ્તમ સુતેલા ઉપર, બાળક ઉપર, સ્ત્રી ઉપર, પ્રપન્નમ શરણાગત વ્યક્તિ ઉપર, વીરથમ રથ વિનાના વ્યક્તિ ઉપર ન હંતિ રિપુમ ધર્મવિદ, શત્રુ હોવા છતાં પણ આક્રમણ ન કરે. એટલે હું યુદ્ધ સમયે એવું એક પણ કૃત્ય ન કરું જે ઘૃણાસ્પદ હોય. એટલે મારું એક નામ છે બીભત્સુ. બંને હાથથી ધનુષ્ય ખેંચવાની મારી અંદર કળા છે, બંને હાથોથી ધનુષ્ય ચલાવી શકું એટલે લોકોએ સવ્ય સાચી નામ, ડાબા હાથે પણ ચલાવી શકે. એટલે તો સવ્ય કહીએ છીએ જેનો ડાબા ખંભા ઉપર હોય એટલે, જમણા ખંભા ઉપર આવે એટલે અપસવ્ય. અને દક્ષિણ ભારતમાં નિયમ છે, દક્ષિણ ભારતમાં કોઈ વ્યક્તિ તમને મળે અને આવી રીતે હોય આમ, તો સમજવાનું કે એ કંઈ સારું કર્મ કરવા માટે જાય છે.
આ ઉપવીત ને એના ઉપર ઉપવસ્ત્ર. એટલે સારા કામ કરવા જાવ ત્યારે ડાબા ખંભા ઉપર જ ઉપવસ્ત્ર હોવું જોઈએ. અપસવ્ય એના કુટુંબમાં કોઈ ગુજરી ગયું હોય તો એનું ઉપવસ્ત્ર આમ હોય, એટલે સમજી જવાનું કે ઉપવીત ઉપર ઉપવસ્ત્ર છે એટલે અપસવ્ય જન હોય છે, એટલે ચોક્કસ એના કુટુંબમાં કોઈ ગુજરી ગયું છે, આમ હોય. અને મનુષ્ય કર્મ કરવા જતા હોય ત્યારે સામાન્ય ત્યારે નિવિતી જનોય નહીં, ઉપવસ્ત્ર પણ આમ રાખે. જ્યારે આમ રાખીને આમ બેસે ત્યારે મનુષ્ય જેવું કર્મ કરવા આવે. એટલે હું ઉપવસ્ત્ર આમ ડાબા ખંભા ઉપર રાખું કે મારું કર્મ રોજ માટે દેવ કર્મ જ હોય છે, મનુષ્ય કર્મ કરતા જ નથી, ભગવત પ્રીત્યર્થમ. અરે ડાબા ખંભા ઉપર જ ઉપવસ્ત્ર હોવું જોઈએ. આ જો અમારા શાસ્ત્રીજી ઉપવીત ઉપર ઉપવસ્ત્ર હોય, એટલે કોઈ ટીકા માટે નથી પણ સમજવા માટે છે, કોઈ અન્યથા ન લેતા. એટલે અહીંયા દેવ કર્મ કરવા જાય ત્યારે દક્ષિણ ભારતની ઓળખ છે કે આમ જ ખ્યાલ આવી જાય, ઉપવસ્ત્ર એનું ક્યાં છે એના ઉપર. આ બંને હાથથી ધનુષ્ય દોરીને ખેંચું એટલે ડાબા હાથથી પણ ધનુષ્ય ચલાવી શકું, એટલે મારું નામ સવ્ય સાચી છે. મારી અંદર રુજુતા છે, મારી અંદર ધવલતા છે, મારી અંદર દીપ્તિ છે. સ્વભાવથી હું એકદમ ભોળો છું, રુજુ છું, કોમળ છું, એટલે મારું નામ અર્જુન છે. રુજુતા એટલે અર્જુન થાય, અર્જુનનો મતલબ થાય કોમળ. આ દસે દસ નામ બોલી ગયા પોતે, એને પોતે કહ્યું કે હવે મને પકડવો, તિરસ્કૃત કરવો બહુ કઠિન છે, મને પકડી ન શકે જેવો તેવો વ્યક્તિ. મને તિરસ્કૃત કરવો હોય, મને હરાવવો, મને અપમાનિત કરવો એ બહુ કઠિન છે. હું અપમાનિત થાવ નહીં, એટલે મારું નામ જીષ્ણુ છે. બાલ્ય અવસ્થામાં જ હું બધાના ચિત્તને આકર્ષિત કરનારો હતો. કર્ષતી આકર્ષતી. નાનપણમાં અર્જુન સૌથી સુંદર હતા. અર્જુનનો જન્મદિવસ જે દિવસે હતો એ દિવસે પીરસવામાં હતા કુંતીજી અને માદ્રી જતા રહ્યા, માદ્રી અને પાંડુ. અને એ સમયે પાંડુએ કહ્યું કે મારી છેલ્લી ઈચ્છા છે, અને આ ઈચ્છા એવી છે મારી કે કમસે કમ હું મારા જીવનમાં એમનેમ જતો રહીશ એ પૂર્વમાં રતિ આદિ ક્રિયાનું પણ હું સુખ માનું. અને માદ્રી તૈયાર થયા ને જે દિવસે જન્મદિવસ હતો બધાને ખીર જમાડતા હતા કુંતી, અર્જુનનો જન્મદિવસ હતો, એ દિવસે જ પાંડુનું મૃત્યુ થયું છે. મોટાભાગના લોકો કહેતા હોય કે પાંડુના પુત્રો નથી, પણ એ સમયમાં આઈવીએફની શરૂઆત જ ત્યાંથી થઈ. રેતસ લઈને તમે રતિક્રિયાથી મૃત્યુ થાય, પણ રેતસને સ્થાપી તો શકો ને. એવા લોકોએ સ્થાપ્યું જે અમુક અમુક દેવતાઓને માનતા, એટલે ધર્મ દ્વારા, એટલે ઇન્દ્ર દ્વારા સૌથી પહેલા આઈવીએફની શરૂઆત ત્યાંથી થઈ. અને પછી આ પગમાં પડી ગયો કે હે ભૂમિંજય, ઉત્તર કહે હું તમારો દાસ છું. ભગવાન કે એવું નથી, તને રથ ચલાવતા આવડે કે એટલો બધી નથી આવડતો, સામાન્ય આવડે કે ચલાવવા તો મન, બાકી હું બેઠો છું. શંખનાદ કર્યો ને એ સમયે શંખનાદ કરવાની સાથે અર્જુન યુદ્ધમાં આવી ગયા છે.
આ માથાકૂટ અહીંયા જ છે, આ મહાભારતની આખી માથાકૂટ અહીંયાથી થઈ છે. હું આ એવા માટે હું તો પરીક્ષિતના જીવનને લેવા માંગુ છું. મારે પણ ઉત્તરાએ એના ભાઈ ઉત્તરને કહ્યું હતું કે બધાના ઉપવસ્ત્ર લેતો આવજે તો તારો વિજય સાચો કહેવાય. અને એ સમયે વનવાસની અવધિના પાંચ મહિના અને બાર દિવસ જ બાકી હતા તેર વર્ષ પૂરા થવા માટે. અને પાંચ વર્ષમાં બે અધિક માસ આવ્યા હતા. અને એ દસ વર્ષમાં જોવા જાય તો ચાર આવે અને બાર વર્ષમાં જોવા જાય તો પાંચ આવે. એટલે અર્જુને આ પાંડવોની ગણતરી હતી કે તેર વર્ષ પૂરા થઈ ગયા એટલે અર્જુન પ્રગટ થયા છે. અને આ લોકો કહેતા કે પૂરા નથી થયા, માથાકૂટ એમાંથી હતી એટલે ઓલા ગામ આપવા તૈયાર નહોતા. અને પછી તો યુદ્ધ કરવા માટે આવ્યા છે બધા લોકોને. દ્રો દ્રોણાચાર્યજીને તોતેર બાણો માર્યા અર્જુન. દુશાસન હતા એને દસ બાણ માર્યા, એના અશ્વને હાથને આ એના ઘોડાને આઠ બાણ માર્યા, દુશાસનને કૃપાચાર્યને ત્રણ, પિતામહ ભીષ્મને સાઠ, દુર્યોધનને સો, એટલા બધા બાણ મારી બધાને બેભાન કરી નાખ્યા. કર્ણનો તો કાન વીંધી નાખ્યો હતો. અને પછી બધા લોકો હતા એ બધા લોકોના ઉપવસ્ત્ર એક પિતામહ ભીષ્મને છોડીને બધાના ઉપવસ્ત્ર લઈ લીધા છે. અને પછી જ્યારે આવે છે અને ત્યારે આ બધા કૌરવો હારી જાય છે. એકલા અર્જુને, એનો સારથી પણ બરાબર નતો, કેટલો વીર હશે અર્જુન. એવા વીર અર્જુન છે, એ વીર અર્જુને એકલાય આ બધાને હરાવી દીધા છે, બેભાન કરી બધાના ઉપવસ્ત્ર લઈ લીધા છે પિતામહ ભીષ્મ સિવાય. અને જ્યારે વિરાટ રાજાને ખબર પડી કે ઓહો આ તો પાંડવો છે, એટલે એના પગમાં પડી ગયા. પાંડવોનો પરિચય જાણી ને પછી કહ્યું કે હવે તમારી આ વીરતા છે, હું મારી દીકરી પરણાવવા માગું છું ઉત્તરા અર્જુનને. ત્યારે અર્જુને કહ્યું કે ના ના, હું લગ્ન ન કરી શકું. આ અર્જુનનો વિવેક જોજો, એને મેં નૃત્ય ભણાવ્યું છે, હું એના ગુરુ કહેવાય, મારી શિષ્યા કહેવાય, મેં પુત્રી તરીકે જેને જોઈ છે, હું લગ્ન ન કરી શકું. પણ રાજા પ્રસ્તાવને ઠુકરાવી પણ ન શકે. એમણે કહ્યું, અર્જુને કહ્યું, મારો પુત્ર છે અને એટલો બધો દેવતાઓ જેવો છે, દેવ જેવું તેજસ્વીતા છે એનું, અને કૃષ્ણનો એ ભાણેજ થાય છે, કૃષ્ણને સૌથી વધારે પ્રિય છે. કૃષ્ણનું પ્રિય પાત્રમાં પ્રિય પાત્ર અભિમન્યુ હતા અને બધા પ્રકારોની અસ્ત્ર વિદ્યામાં નિપુણ છે એવા આ અભિમન્યુ હતા. અર્જુને પોતે એની પ્રશંસા કરી છે. સ્વસ્ત્રીયો વાસુદેવસ્ય
સ્વશ્રિયો વાસુદેવસ્ય સાક્ષાદેવ શિશુર્યથા
સાક્ષાદેવ શિશુર્યથા દયિતા ચક્રહસ્તસ્ય
દયિતશ્ચક્રહસ્તસ્ય સર્વાસ્ત્રેષુ ચ કોવિદ.
ચક્ર હસ્તસ્ય એવું ન કર્યું, કૃષ્ણસ્ય એવું ન કહ્યું. ચક્ર હસ્તસ્ય, જેના હાથમાં ચક્ર છે એવા શ્રી કૃષ્ણના, કૃષ્ણસ્ય એટલે ચક્ર હસ્તસ્ય દયિત, દયિત એટલે પ્રિય, જેના હાથમાં સુદર્શન ચક્ર છે એના પ્રિય છે, એટલે જેને ચક્રની બધી વિદ્યાઓ આવડે છે અને પ્રિય હોય તો શીખવાડી જ હોય, એટલે જે ચક્રમાં બધી વિદ્યાઓમાં પારંગત છે. સર્વ અસ્ત્રેષુ, બધા અસ્ત્રમાં કોવિદઃ અતિ કુશળ. ને એના પછી એને સ્વસ્ત્રીયો વાસુદેવસ્ય, ભાણેજ છે વાસુદેવનો, સાક્ષાત દેવ શિશુ યથા, દેવતાઓનો દીકરો હોય એના જેવો તેજસ્વી છે. તમારે લગ્ન કરવાય તો એની સાથે. એનો મતલબ છે બે વીરોનું સંતાન છે. ઉત્તરા પણ કઈ સામાન્ય હતી નહીં. ઉત્તરા એ બધાના ઉપવસ્ત્ર માંગ્યા હતી, એવી વીરાંગના હતી ઉત્તરા. અને આ અભિમન્યુ પણ કઈ સામાન્ય નહીં. એટલે આમનો મતલબ થાય કે આ બંનેનું સંતાન અભિમન્યુ અને વિરાટ રાજાની પુત્રી ઉત્તરાનું આ સંતાન હતા પરીક્ષિતજી.